હારું કેવું થઈ ગયું કેમ રે ભાઈ? રસ્તો તો જો. તો જો અત્યારે આપણે જઈએ છીએ વાડીમાં અને ભાજી વીણવા જઈએ છીએ. ભીંડીની ભાજી, રાજગરીની ભાજી અને ભોં પાતળી હોય તો ભોં પાતળી લેતા આવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે તમને. તો આખો વાડી વિસ્તાર હું તમને બતાવીશ. તો થોડુંક હજી હાલવું તો પડશે જ તે. બહુ ગેડો ખરાબ છે કારી ભાઈ. પેલા હોડિયાનો હરી ભાઈ,
હવે ક્યાંય નહીં.
આમાં કંટોલા બહુ થાય.
એ ઓલા ત્રણ કોણિયા વાળા આવે.
હા, એવડે એ એ નહીં હારા
એ બધા નાના નાના છોકરા ક્યાં
તારુમાં
તલબાવાના લાળા હોય.
એ તો આપણે ક્યાં ક્યાં રહ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે આવી ગયા છે વાડીઓમાં અને વીણો છે આપણે મામે જો વીણી નાખ્યો છે. ભાજી લેવા આવ્યા હતા પણ ભાજી કાંઈ મળે નહીં. તો અત્યારે તો હજી ભાજી નીકળી નથી, નાની નાની ભાજી છે. તો આને જો આ ભોંપાથરી ભાજી કહેવાય. હા, ભોંપાથરી બહુ છે જો, લાગડ ભોંપાથરી છે જો. એ ભાજી આપણને ઓછી ભાવે છે, કારણ કે ભીંડીની ભાજી અને રાજગરીની બે વધારે પડતી ભાવે, પણ એ હજી નીકળી નથી, નાની નાની છે, હજી થોડીક નાની છે. તો કેટલું મસ્ત વાડીનું વાતાવરણ છે જુઓ તમે. ખડ કવડું કવડું થઈ ગયું. અમારા હરિભાઈ ઓળખે, આપણે ત્યાં ઓળખતા નથી ભીંડીની ભાજી. અને મામે જો તો હરિભાઈ કેટલી ઠેલી ભરી. મામે જો હે ક્યાં છે કણેદરો? જો આ બધો કણેદરો છે, આપણે તો ઓળખતા નથી, હરિભાઈ ઓળખે છે. ખડ કેટલું મસ્ત થઈ ગયું છે.
એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે, કારણ કે વરસાદ આવી ગયો હતો. પરમ દિવસ બહુ વરસાદ હતો. અમને એમ હતું કે ભાજી નીકળી જાય છે, પણ કઈ નીકળી નહીં. હવે કેટલી વાર લાગે હરીભાઈ નીકળતા ભાજી? હે, હજી અઠવાડિયું થાય, અઠવાડિયું રાહ જોવાની આપણે, પછી પાછું વાડીમાં આવવાનું અઠવાડિયા પછી. આમાં જો આપણે હાલી નાખી કવડું કવડું કરે છે, જો બીક લાગે એવું છે, કારણ કે હજી ખડ વાઢ્યું નથી, વાટે પછી ઓલું થાય. અને કપા કવડો કવડો થઈ ગયો, જો મસ્ત કપા થઈ ગયો. આ સાઈડે કપા જોવો તમે. એક તો કામ છું કે હરીભાઈ મામે જોતો આવ્યો, ભાજી ન મળી પણ મામે જો મળી ગયો છે. મામે જો જો મામે જો આ રીતે મામે જો આવે, તાવ શરદી ઉધરસ એના માટે કાયમ આવે. હું હું આ બધી તો જો આ જે કવડી કવડી ભીંડી છે, કારણ કે નાની નાની આખી વાડીમાં ભીંડી છે. આમાં વાવેલું નથી હરીભાઈ કઈ? આ પડતર હશે જો તો હવે આને હવે અઠવાડિયું થાય, અઠવાડિયામાં મોટી મોટી થઈ જાય એટલે મજા આવશે. તો આ શેઢે બહુ હોય.
તારે એકલો હોય ને તો હાલે, આમ આટો કરી લેવો.
હા, આમાં આટો મારી લેવાનો. વાડી થોડીક આગી હતી એટલે આપણે ગાડી લઈને આવ્યા હતા, પણ મજા આવી ગઈ વાડીઓમાં આટા મારે. હલા આપણે જો હરજીભાઈ આટા મારે, એની વાડી છે. હા, કોની વાડી હરીભાઈ?
હા, એ કાળું ભાઈ.
કાળોભાઈની. હા, એ કાળોભાઈ આપણે ગયા હતા એ કાળોભાઈ. ને તો આપણે ગાડીઓ સામે બહાર પડી છે, શીંડાની બહાર. તો આપણે જઈએ ફટાફટ ઘરે, કાંઈ ભાજી તો મળે નહીં, નીચે આપણે કાલે બનાવત. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો જો આપણે વ્યાસી ઘરે અને રસોઈનું કામકાજ બધું ચાલુ છે. જો અમારે કાવ્યાબેન હાટું પાછું આજ કંટોલાનું શાક કર્યું ને આપણી હાટું શાનું શાક કર્યું બતાવ્યું. ખીચડી છે, આમાં છે વાલોનું શાક, રોટલા. કેમ અને અંદર કોણ છે કાવ્યા?
રોટલા ને
અહીંયા જુઓ, અમારે હાડીયું બાડીયું પહેરીને તૈયાર થાય છે ગોપીબેન ને ઈ. જુઓ તમે આ બધું મોળાકત વાળી હો, કારણ કે હવે કેટલા દિવસ રહ્યા તમારે?
ત્રણ દિવસ.
હજી ત્રણ દિવસ, હજી ત્રણ દિવસ છે મોળાકત. અને હાડીયું બાડીયું પહેરવાની તૈયારી કરે છે, કારણ કે પૂજવા જવાનું હોય. ભાજી બહુ ગોતી પણ મળી નહીં એલી. હે
નહીં થઈ.
હજી એટલી એટલી થઈ, આમ જો એટલી એટલી થઈ નથી, એના જાડા પાન હોય નીચે.
તે કુણી કુણી લેતું આવું.
મામી જો ખાલી લઈને એવા. હવે જવાનું અઠવાડિયા પછી, અઠવાડિયું જે વાટ જોવાની છે, પછી ભાજી ખાવા મળશે. ત્યાં સુધી ભાજી ખાવા મળશે નહીં. અને અમારા મેડમ રોટલા બનાવવા મીણા છે કેમ ને આપણે ફટાફટ દૂધ લઈ આવી, દૂધ લઈને આવીને પછી દીવાબત્તી કરી નાખવી. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને વાડીમાં ગયા હતા, કેવી કેવી બધી વાડી મસ્ત બતાવી અને વાડીઓ કેવી લાગી, કારણ કે કપા હજી નાના નાના છે. અને વરસાદનું વાતાવરણ તો જો, કારણ કે અંધારેલો તો છે જ તે, પણ આજે થોડોક આવ્યો હતો, એટલો બધો કાંઈ આવ્યો છે નહીં. તો બસ ચાલો આપણે ફટાફટ લઈ આવી દૂધ. અત્યારે અહીંયા જો રસોઈ બસોઈ બધું થઈ ગયું છે કમ્પ્લીટ, મરસા બરસા બધું તળાઈ ગયું છે. અને મેડમ ગયા છે ઉપર, તો આપણે જાય ઉપર, દીવાબત્તી આપણે કરી નાખી છે કમ્પ્લીટ, કારણ કે ગરમી બહુ છે, વરસાદ એટલો આવે તો ગરમી છે, એટલે આપણે દરવાજો દેતા જઈએ અને જઈએ આપણે ફટાફટ ઉપર. જો ઝાડવા કેટલા મસ્ત ઝાડવા થઈ ગયા, લીલા ઝાડવા થઈ ગયા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ તો આપણે ઉપર, મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હોય. ચાલો તો આપણે ઉપર કોઈ છે, મેડમ આવ્યો તો છે, હવે છે જોવો જાય. તો એ અત્યારે આપણે ઉપર અને મેડમ જો પવન ખાય છે ઠંડો ઠંડો. કા વાતાવરણ તો છે વરસાદ આવે એવું, પણ આવતો નથી અને ગરમી બહુ થાય છે, બહુ ગરમી થાય ને, હે ગરમીનું વાતાવરણ થોડુંક આજ વધારે છે, કારણ કે વરસાદ ઘડીક આવીને ઉયો ગયો. તો બસ બીજું તો કાંઈ નહીં, કેટલું મસ્ત બધું ચોખ્ખું. વરસાદ વધારે પડતો બે દિવસ પહેલા આવી ગયો એટલે બધું એકદમ લીલું સમ થઈ ગયું છે. અને બહુ મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો. તો ઉપર આવી ગયા આપણે પવન ખાવા. અને હનુમાન દાદા જો આરતી ચાલુ છે, તો દર્શન કરી લો બધા શોભાડવાસીઓ, જે કોઈ શોભાડવાળા જોતા હોય તે શોભાવતી હનુમાનજી મહારાજ. તો બસ બીજું તો કાંઈ નહીં. અને ઘડી કાંઈ પવન ખાઈ પછી જાવી નીચે અને એનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો. નવા મળશું નવા વ્લોગમાં. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખાસ કરીને કે આ થોડોક સપોર્ટ આપજો તો અમારો વોચ ટાઈમ પૂરો થઈ જાય. કેમ તો થોડાક સપોર્ટની જરૂર છે, તો વોચ ટાઈમ આપણો થોડોક બાકી છે તો પૂરો થઈ જાય. તો બસ બીજું તો કાંઈ નહીં. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. તો જય માતાજી, જય મોંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.